हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે સર્વ ગોઠી ભાઈઓ સોલંકી કુટુંબના માતાજીના હવનમાં હાજરી આપેલ છે અને અમારા 46 ઘરમાં 3 જણાનો અમારે જોડીમાં વારો આવેલ છે, જેથી કરીને અમે પૂજા વિધિમાં બેસીએ છીએ. મહાચંડી હવન કરવામાં આવેલો છે અને ચાલો મિત્રો, આપણે પૂજામાં હવનમાં પૂજા કરીએ અને ભાગ લઈએ. જય માતાજી.
જલામ સમર્પયામિ. પાછા ભગવાનને આગળથી તમારે કરી નાખો. આમ આગળથી ભગવાનને જમાડવાના. આપણી ઘરે મહેમાન આવ્યા હોય, જમી લીધા નથી, ભાવથી આગ્રહ કરીએ, બરોબર? તો પ્રાણાયામ, અપાનાય, વ્યાનાય, સમાનાય, સમાનાય.